અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસા ખાતે શ્રી સુંદરસાથ સેવા ટ્રસ્ટ દ્વારા સુંદરસાથ શૈક્ષણિક અને સાંસ્કૃતિક કેન્દ્ર પાલનપુર ખાતે બે દિવસીય લોક સંગીત સંગ્રહ સ્પર્ધાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે આ સ્પર્ધા ત્રેતાલીસ મહિલાઓની ભજન મંડળીઓએ ભાગ લીધો છે સમાજના દરેક ગામમાં આવેલી મહિલા ભજન મંડળીઓની કલાને વિશ્વ ફલક પર અને સોયલ મીડિયા અને ટીવી મીડિયા દ્વારા પ્રદર્શિત કરી મહિલાઓની કલાને પ્રોત્સાહિત કરવા તેમજ ભવિષ્યની આવનાર પેઢી આ પૌરાણિક ભજનોથી માહિતગાર રહે અને મહિલાઓ એકબીજાની કલાને નિહાળે તેવા ઉત્કૃષ્ટ ઉદ્દેશથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. દુર્ગીશ પ્રણામે હું સુંદર સાથ સેવા ટ્રસ્ટ મોડાસાનો પ્રમુખ છું અને મારી આજુબાજુ ઊભા છે એ બધા અમારા ટ્રસ્ટીઓ છે. આ ટ્રસ્ટ મોડાસા અને સાબોખા વિસ્તારના સમાજના શિક્ષણના આરોગ્યના અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરી સમાજની પ્રગતિમાં કઈ રીતે અમે મદદ કરી શકીએ એ ઉદે ઉદ્દેશથી આ મંડળની સ્થાપના કરવામાં આવી છે અને એના અંતર્ગત આજે આ એક સાંસ્કૃતિક કાર્યક્રમ વિશિષ્ટ કાર્યક્રમ કે જેમાં સમાજની માતાઓ બહેનો ને જે પસંદગીનો વિષય છે સંગીત સંગીતમાં એ લોકોને આપણે પુસ્તક કરવાનું છે અને આ એક તો શરૂઆત છે આવા આ પ્રકારના પુષ્પ કરી અને અમે અમને અમારી જોડે જોઈન કરવા માગીએ છીએ એકવાર અમારી જોડે જોઈન થઈ જાય પછી બીજા બધાના કાર્યક્રમો જેવા કે અંધશ્રદ્ધા શિક્ષણની રુચિ વધારવી પોતાના બાળકોને વધારે વધારે શિક્ષિત બનાવે કોઈપણ પ્રકારના ફેસનથી બાળકો શરૂઆતથી જ દૂર રહે એ પ્રકારના આયોજન છે અને આ પછી ઉપર આ હોસ્ટ અમે એક હોસ્ટેલ બનાવી રહ્યા છીએ હોસ્ટેલમાં સમાજના ગરીબ અને વંચિત બાળકોને જરૂરિયાત બાળકોને મફત રહેવાની અને જમવાની સગવડ આપવાની છે આ કાર્યક્રમ સફળ થાય પછી બીજું સ્ત્રીઓ માટે માટે છોકરીઓ મહિલાઓ માટે બીજી એક હોસ્ટેલ આયોજન કરવા જઈ રહ્યા છીએ મારું નામ પરમાર મીનાબેન કરશનભાઈ છે અમે મોડાસા જીવનજ્યોત પ્રણામીનગર અને નિધામ સોસાયટીમાંથી મંડળ લઈને આવ્યા છે અમારું મંડળનું નામ નિજાનંદ સખી મંડળ છે આમાં શ્રી સુંદરશા સેવા ટ્રસ્ટ મોડાસા આયોજિત ભજન સ્પર્ધામાં અમે ભાગ લીધેલો છે આ પ્રથમ વખત જ આ રીતનું આયોજન કરવામાં આવેલું છે તો આયોજન કરતાનો અમે ખૂબ આભાર માનીએ છીએ અમારી કુલ તેતાલીસ મંડળીઓ આવેલી છે આવી કલ્પના પણ નથી કરી કે ખરેખર આટલું સુંદર આયોજન થશે અને એટલું સુંદર આયોજન અમારે આ સેવા ટ્રસ્ટવાળાએ કરેલ છે